નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમરેલી જિલ્લાના ધારી ખાતે વહીવટી તંત્ર દ્વારા રિસોર્ટ તેમજ તમામ રેસ્ટોરન્ટ અને ચાની હોટલો ચલાવતા વેપારીઓની દુકાનો સીલ કરાઈ હતી. તાજેતરમાં રાજકોટ ખાતે જે અગ્નિકાંડ બનેલ છે ત્યારે અમરેલી વહીવટી તંત્ર દ્વારા તમામ વિભાગને સાથે રાખીને ધારી શહેરમાં આવેલ રિસોર્ટ તેમજ રેસ્ટોરન્ટ અને ચાની હોટલ ચલાવતા વેપારીઓની દુકાનને સીલ મારવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ તકે ધારીના મામલતદાર દ્વારા એવું જણાવવામાં આવ્યું હતું કે ફાયર વિભાગની એક પણ એનઓસી વેપારી પાસે નથી, જેથી નિયમો અનુસાર ફાયર વિભાગની એનઓસી હોવી જરૂરી છે. જ્યાં સુધી આ ફાયર વિભાગની એનઓસી નહીં મળે ત્યાં સુધી આ તમામ દુકાનો બંધ રહેશે.
અ, ગઈકાલે માન્ય કલેક્ટર સાહેબ અજય દહિયા સાહેબ તેમજ પ્રાંત અધિકારી શ્રી જાડેજા સાહેબના માર્ગદર્શન નીચે અમારી મામલતદાર ઓફિસની ટીમ અ, ગઈકાલે સાંજથી અમે ધારી તાલુકાના વિવિધ રિસોર્ટ, રેસ્ટોરન્ટ ધારકો કે જે કોઈ પણ લોકો પરમિશન વગર ચલાવી રહ્યા છે એમની સામે કાર્યવાહી કરવાની સૂચના મળેલ હતી. જે અનુસંધાને ગઈકાલે અમે સાતથી આઠ જેટલા રિસોર્ટ તેમજ રેસ્ટોરન્ટો સીલ કરેલા છે અને આજે પણ એ કાર્યવાહી ચાલુમાં છે.
Mehul Trivedi, Nation Plus News, Amreli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.